કે પ્રતિષ્ઠા કહો એવું સરસ મજાનું આજ ગામ વતી આયોજન થયું છે અને એ અવસરમાં મારી પાસે સમય હતો જ નહીં આ જે કે ઠાકોર પરિવાર રહ્યા ને એ ચાર થી પાંચ વાર આવ્યા મારી પાસે તારીખ જ નથી ખાલી એમને પૂછ્યું હજુ ચાર દિવસ મારે તે બધા આ ગામના વડીલો આગેવાનો બધા પચાસ જણા ત્યાં આવ્યા હતા અને બધાય કે અમે તો આવી એક્યા પણ ગામના અમુક જે નથી આવી એકતા એના કારણે તમે ગામમાં આવો અને મારું જીવન નોખું છે કે હું ગમે ત્યાં જવું કોઈ જગ્યાએ આમંત્રણ આમંત્રણની પીલામાં નથી જતો મને જે ઉપરથી આદેશ થાય ને તો જ જઉં છું ભાઈ કારણ કે હું જયા જાઉં ત્યાં ચોખ્ખું જ કહું છું કે મારો પચા પૈસા ક્યાંય વ્યવહાર નથી ભાઈ અને બધા આ આજકાલ બોલતા હોય ને તો મેં આ પગ મૂક્યો છે એ કહી દઉં કે સમાધિ વિશે અમને કહી દીધું નકર મેં કોઈને કઈ કીધું નથી પણ આટલા બસો મીટર રેન્જમાં એક જોગણી જબરી છે આવું મારો ભગવાન બતાવે હા આ પગ મૂક્યો ને એક જોગણી ને એક ગોગો બે આયા છે મારી પાસે ભાઈ એટલે ધૂણવાની કોઈ જરૂર નથી ભાઈ અને આજે આ કઈક આવ્યો છું ને તો જે ના હોતી આ તો જે કદાચ આ ચાલુ સરપંચ માં એ છે એમને આયોજન કર્યું તો સરસ પણ અમારી માટે આ વિરમ ગામ તાલુકામાં પહેલો પ્રોગ્રામ છે ભાઈ એટલે અમને ખબર નથી એમની વ્યવસ્થા થોડુંક સન્માન એમનું હણાણું પણ હું હૃદયના ભાવ થી માફી વ્યક્ત કરું છું કે એ લોકો આગળ ઘોડીને બગીન બધું લઈને ઉભા હતા ને અમારા ગામમાં અમે આ ગામમાં કોઈને ઓળખતા નતા એટલે અમે તો સીધું સર્કલ જોઈને સીધા આનપાદ આવી ગયા એ થોડું એમનું એમ થયું ખારું મારું આયોજન પણ કદાચ ભગવાનની ગામ ટોડાની મરજી એવી હોય કદાચ ફરીથી નહીં આવવાનું લેખ્યું હોય આપણે એવું બરોબર છે ને કે એમને એમની વ્યવસ્થા કરી હતી પણ કદાચ ભગવાન હજુ બીજી વખતે લાવવાનો હોય પણ હું જ્યાં જવું ત્યાં એટલું જ કહું સમય નો અભાવ છે હજુ મારે જુનાગઢ જવાનું છે ટાઈમ હતો નહીં છતાંય ગામ લોકોનો વડીલોનો ઠાકોરોનો આ ગામની તમામ વસ્તીનો કદાચ ભાવ હોય છે તો જ મારા ભગવાનને ડોટ છોડી હોય નકર અવાય નહી એટલે બધા ગ્રામજનો વડીલો યુવાનો માતાઓ બહેનો બધા બેઠા છે હું સુરા પૂરા ધામ વતી બધાનો રાજીપો વ્યક્ત કરું છું ભાઈ કારણ કે આ તડકામાં બેહું એ કોઈ નાની વાત નથી પણ આયા છો હું તો એક માણસ જ છું કોઈ ચમત્કારી નથી પણ માણસ નિમિત્તે આ પવિત્ર ભૂમિ ભારત જેવી ભૂમકા ઉપર આપણને ઉતાર ભગવાને આપ્યો છે તો આપણે નશાના માર્ગે જઈને આપણા સ્વાસ્થ્યનો ને આપણા પરિવારનું પતન કરો છો ને આમાંથી બહાર આવજો ભાઈ કારણ કે ઘણાય તમને મળી જશે આ નડશે અને આ કરવું પડશે આ વાળવું પડશે મારો એ નિયમ નથી ભલામણા જે કઈ નડતું હોય ને કદાચ નાભી તમારા પાપ પોકારી લો અને દાડે જો ઠાકર ના તો પણ બંધ કરી ભાઈ એના લાયક હોવા જોઈએ આ પવિત્ર ભૂમિ જ્યાં આગળ વિચારો કે રામચંદ્ર ભગવાન કે છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપ કે સરદાર વલ્લભભાઈ પટેલ જેવા અહીં જન્મ લઈને જ્યાં અહીંયા તમને મને જન્મ મળ્યો છે ભાઈ આપણે શું કરીએ છીએ ક્યારે દેશ દેશ માટે વિચાર્યું આપણે પોતાના પરિવાર માટે બધા વિચારે શું દોડવીને ક્યાં જેવી પણ આ ભારત ભૂમિ ઉપર જન્મ લીધો હે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું જરૂરી છે પણ આ શરીરમાં દોડતું છેલ્લું લોહીનું ટીપું રહ્યું ને એ આ દેશ માટે રેડવું પડે તો રેડી દેવું આ આપણો ધર્મ છે ભાઈ હું બધાનો આદર કરું છું જે આજ આપણા સીમાડા તથા આ જે અંદરની સાડે તે આપણા સૈનિકો જવાનો એ રાજદાડો દોડે છે તારે આપણે સમજાય હે ને આપણે કરવી પડે આપણે એનો આભાર માનવો પડે એ બધા રાજદાડો આપણી આટું જાગે છે તારે આપણે સલામત છે ભાઈ સમજાય હે એટલે જે કઈ જેને કદાચ આમાં બધા ના સમજી એક તો મારે કઈ ફી નથી મારે એવો મોય નથી પણ જેને ખરેખર જેના બાપ દાદાની ની પુને છે અને ક્યાંક એનામાં ધર્મ વસેલો છે અને જો એક જાગૃતતામાં તો કદાચ હું અહીં આવ્યો છું અને આ ગામમાંથી પચીસ જણા યુવાનો કદાચ દારૂ મૂકશે તો મારો આયાની ફી મળી જાય બીજું કઈ જોતું ન ભાઈ ક્યાંય મારા પાંચ પૈસા વ્યવહાર નથી સમજાય હે ને અને કદાચ જો અહીં આવ્યો છું આટલું કરી જવું જો પાંચ મહિને ઠાકર પરમાન ના આપે ને તો આ ભાલ પરગડું મારે મૂકીને નીકળી જવાનું પણ કઈ કરજો માણસ ના છે આ ધરતી ઉપર કઈક કરીને દેજું બાકી પેટ તો કાગડા કુતરાય ભર છે આપણા માં એનામાં હું ફેર અને ભલામણા જાજા હું તો આમ સકલ જોવું ને ખ્યાલ આવી જાય જાજો ક્ષત્રિય ઠાકોર સમાજ બેઠો હે ભાઈ હું કોઈ સમાજની ની ટિપ્પણી નથી કરતો પણ જે જે વરણ હોય ગામમાં જાજી હોય ને તો એની ફરજ બને છે ગામનું હિત એના હાથમાં હોય ભાઈ સમજાય પછી ભલે એ બે ઘર હોય પાંચ ઘર હોય પણ પાંચે આંગળીઓ ભેગી હોય ને તારે નિવાળો ભેગો ખવાય એમ ગામમાં પાંચે આંગળીઓ ભેગી થાય ને તો આવા સત્કાર્યો થાય ભાઈ બધાથી નથી થતો અને હું તો એમ કઉ છું કે એકવાર કદાચ નાણું મળી જાય પણ એના વાપરવાનું ટાણું નથી મળતું આ લખીને રાખજો આ મને બોલાયો છે અને સારું બોલું છું એવું નથી કેતો પણ મેં પેલા કીધું ને કે આ ગામના ટોડે જોગણી જબરી બેઠી હે ભાઈ અને આજે આવીને જવું છું અને પાંચ મહિને જો એની પાસે કઈક ટાપુ ના કરાવવું મારું અહીંયા આવું નકામું પડે ઓળખી ગયો હું એને ઓળખી ગયો છું તારે બોલું છું બાકી તો ઘણું છે આ ગામમાં બસ એના સાનિધ્યમાં એના ભક્તિના પ્રભાવથી જીવી લેજો તો આંટો અલેખે નહીં જાય ભાઈ એટલે સમયનો અભાવ છે અને હજુ મારે અહીંથી સાડી ત્રણસો કિલોમીટર હજુ જવાનું છે ત્યાંય મારે આજ બધા સાધુ સંતો મોરારી બાપુ બધાને મળવાનું છે સમય હતો નહીં પણ એમનો ભાવ હતો એટલે મારે એમાંથી વચ્ચે એક કલાક એડજસ્ટ કરીને અહીંયા આવવું પડ્યું છે ભાઈ એટલે કદાચ હવારના અઠવાડિયે થી કદાચ રાહ જોતા હોય તો એવું ના વિચારતા બાપુ તો જાજુ રોકાણા નહીં પણ થોડું રોકાવામાં જાજી મજા છે ભાઈ અને જો કદાચ તમારો ભાવ હોય છે અને તમારો મારો જો પંથ એક છે તો આગળ ક્યાંક ડાયવર્જન ઉપર ભેગા થઈશું એ પાકું છે ભાઈ એટલે સમયનો અભાવ છે અહીંથી જવું પડશે ને જેની અસીમ કૃપા છે જેના ભાવથી અને જેના માધ્યમથી એક સાધારણ પરિવારનો જીવ આ લાખો લોકોને દારૂ બહેન કરાયો છે એટલે બે હાથ ઊંચા કરીને એની જય બોલાવાની છે પછી જે કંઈ તમારો કાર્યક્રમ હોય એ તમે આગળ એને વધારજો મારે આગળ જવાનું છે એટલે હું જાજી વાર રોકાઈ નહીં એક ચામુંડા હોય કે આ જે બેઠા અને હું મારા દેવ વતી એમ કઉ છું કે તારા પાહોળા તને યાદ કરે છે અને આમનેથી થી કદાચ કરોડ ગુના થઈ ગયા હોય તો આજના દિવસે એમને માફ કરી હવે પછી સતબુદ્ધિ આપી નવું જીવન જીવે એવી પ્રેરણા કરજે ઓ ભાઈ હા અને આ કેમ બોલી શકું કે ક્યાંય મેં પચા પૈસા હજુ લીધા નથી ભૂવા પણ ના ભાઈ વટથી જીવું છું હું ચાંગોદરમાં નોકરી કરું છું ભાઈ નો રોટલો ખાઉં છું અને મારી તો એ તૈયારી છે કે લોકોને કદાચ હજુ સમય ઓછો પડે તો કદાચ નોકરી મૂકી દેવાની થાય તો એ મૂકી દેવાની છે બાકી પાછું પગલું ભરવાનું નથી પણ જ્યાં લગીન થાય છે ત્યાં લગીન કરવું છે મહેનતનો રોટલો ખાવો છે એટલે બાકી ઘરે ભગવ ઠાકરની દયા છે ખેતી કરીને ગુજરાન થશે કોઈના પાંચ રૂપિયા વહીના લેવાની જરૂર નથી એટલે ફરીવાર બે હાથ ઊંચા કરીને જય બોલાઈ બોલો કુદેવ માગવાન કી સોમનાથ મહાદેવ કી મોગલ માત કી જોગી માત કી સનાતન ધર્મ કી ઓમ નમ પાર્વતી પત હર હર મહાદેવ